Amreli માં તમામ તબીબી સેવાઓ બંધ રાખી ડોક્ટર્સે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલું છે. Amreli માં તમામ તબીબી સેવાઓ બંધ રાખી ડોક્ટરોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું હતું. આવેદનપત્ર મુજબ કલકત્તામાં મહિલા તબીબ ઉપર બર્બરતાપૂર્વક થયેલા દુષ્કૃત્ય અને હત્યા તેમજ જૂનાગઢમાં તબીબ અને સ્ટાફ ઉપર થયેલા જીવલેણ હુમલા તે અત્યંત શરમજનક અને વખોડવા લાયક કૃત્ય છે. આ દુષ્કૃત્યને amreli આયુષ મેડિકલ એસોસિએશન સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને ગુનેગારોને સખતમાં સખત સજા કરવામાં આવે અને ભવિષ્યમાં પણ આવી કોઈ દુર્ઘટના ન બને તે માટે તબીબોને અને મેડિકલ સ્ટાફને સુરક્ષા પૂરી પાડવા કાયદાનું કડકપણે ચુસ્ત પાલન કરવા સાથે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. આ સંદર્ભે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સૂચના મુજબ amreli આયુષ મેડિકલ એસોસિએશનના તમામ ડોક્ટરશ્રીઓએ ચોવીસ કલાકની હડતાલ પાડેલી છે.
કલકત્તામાં જે હમણાં ચાર પાંચ દિવસ પહેલાં એક મહિલા ડૉક્ટરને રેપ એન્ડ મર્ડર કેસની અંદર જે ખા ખાદ ઉતારવામાં આવી છે, એના અનુસંધાને amreli જિલ્લા આયુર્વેદ તથા હોમિયોપેથી મેડિકલ એસોસિએશન આજે એમને ન્યાય મળે, જે નિંદનીય છે ઘટના, અને એ દીકરી દીકરીની આત્માને શાંતિ થાય એ અર્પે અમે સૌને પ્રાર્થના કરી છે. અને કલેક્ટર સાહેબને અહીંયા આવેદન માટે આવ્યા છીએ કે અમારી જે અરજી છે ઉપર સુધી પહોંચાડે અને સરકારની અંદર આમાં યોગ્ય પગલાં લેવામાં આવે.